ઓટો ડી લ્યુક્સ, અમદાવાદમાં આ વર્ષનું સૌથી ભવ્ય લક્ઝરી કાર શો એવર મીડિયા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. પહેલી વખત માટે હમર H2 EV ભારતમાં રજૂ કરાશે. આ શાનદાર ઇવેન્ટ 4થી અને 5મી જાન્યુઆરી 2025ના રોજ જેડ બેન્ક્વેટ, સિંધુ ભવન રોડ ઉપર સવારે 11 વાગ્યાથી શરૂ થઈ છે. તો ઇવેન્ટના ઓર્ગેનાઇઝર સૌરીન બાસુએ જણાવ્યું હતું કે આ વખતના ઓટો શોમાં સૌ પ્રથમવાર હમર ઇલેક્ટ્રિક મૂકવામાં આવી છે. એ સિવાય રોલ્સ રોયસ, ફેરારી, મેકલરન, એસ્ટન માર્ટિન, મેસરાટી, મર્સિડીઝ, જેગુઆર, લેન્ડ રોવર, પોર્શે, BMW, Lexus, mini Cooper, Toyota અને વોલ્વો તેમજ બીજી ઘણી બધી કાર બ્રાન્ડ્સ અને સુપર બાઇક્સમાં હાર્લી ડેવિડસન, કાવાસાકી, સુઝુકી, ટ્રાયમ્ફ અને BMW મોટોવર્લ્ડ વગેરેનો સમાવેશ થાય છે. રોલ્સ રોયસ કુલિનન, ફેરારી રોમા સ્પાઇડર, મેકલરન 750S, Aston Martin DBX અને વેન્ટેજ મેસરાટી ગ્રેકેલ, રેન્જ રોવર અને રેન્જ રોવર સ્પોર્ટ્સ. આ 2 દિવસની ઓટોમોટિવ મહારાસખ્યાએ સુપરકાર, સુપર બાઇક્સ અને હાઈ એન્ડ લક્ઝરી વાહનોનો અનન્ય સંગ્રહ પ્રદર્શિત કર્યો છે, જે મુલાકાતીઓને એન્જિનિયરિંગની મહાનતાઓ અને લક્ઝરી કલા કાર્યકુશળતાનો અદ્ભુત અનુભવ આપશે. આ શોનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબે 4થી જાન્યુઆરી 2025ના રોજ સવારે કર્યું છે.
સો મારું નામ છે સૌરીન બાસુ. આ ઇવેન્ટ ઓટો ડી લ્યુક્સનો હું સ્થાપક છું. આ 2 દિવસનું એક ગાડીનું કાર એક્ઝિબિશન, જેને અમે અમદાવાદમાં ફક્ત અને ફક્ત સુપર કાર, લક્ઝરી કારનું એકમાત્ર ઇવેન્ટ થઈ છે, એ જેડમાં જેડ બેન્ક્વેટ, જે સિંધુ ભવન રોડ પર આવે છે, ત્યાં 4 અને 5 તારીખે એનું આયોજન થઈ રહ્યું છે. આપ અહીંયા આવશો, આપને સૌથી પહેલાં 17 કરોડની રોલ્સ રોયસ, જે કલિનન વર્ઝન 2 ફેસલિફ્ટ છે, એ ઇન્ડિયામાં એકમાત્ર ગાડી છે. એવી મારી પાસે બીજી હમર ઇલેક્ટ્રિક, જે પાછી ઇન્ડિયામાં એક છે, અને વાન્ટેજ એસ્ટન માર્ટિનની, એ પણ એક છે. એટલે આપ અહીંયા એ સમજી શકો છો કે અહીંયા 50 લાખથી નીચેની કોઈ પણ રકમની ગાડીનું પાર્ટિસિપેશન પણ નથી. અહીંયા 2થી 3 દિવસના, 2 દિવસના આયોજનમાં આશરે 2,500થી 3,000 લોકોની ફૂટફોલની એક્સપેક્ટેશન છે અને અહીંયા અલગ અલગ ટાઈપની, એટલે ઇલેક્ટ્રિક ગાડી છે, સ્પોર્ટ્સ કાર છે, પેટ્રોલ ગાડીઓ છે, ડીઝલ ગાડીઓ છે, આ બધી ગાડીના અલગ અલગ ટાઈપના
આજે આપણે અહીંયા લક્ઝરી કાર્સના જુદા જુદા મોડલ જોયા. અમુક ઇમ્પોર્ટેડ છે, અમુક મેડ ઇન ઇન્ડિયા છે. આ જોઈને લાગે છે કે ઇન્ડિયાની જે ઇકોનોમી જે રીતે આગળ વધી રહી છે, લોકોની પરચેઝિંગ કેપેસિટી વધી રહી છે, ખરેખર પ્રશંસનીય છે. આજે લોકો બહુ મહેંગી કારોમાં ફરે છે, એ આપણે માટે સારી જ વાત ગણાય.